ચાલો જોઈએ આજનું તમારું રાશિફળ. જાણો મેષ રાશિનું રાશિ ભવિષ્ય. નવી યોજનાઓ શરૂ કરવા માટે આજનો દિવસ અનુકૂળ છે. આર્થિક પ્રવૃત્તિઓ સંબંધિત કેટલીક લાભકારી યોજનાઓ પણ બનશે અને તે તરત જ અમલમાં પણ મુકાઈ જશે. ભાઈ બંધુઓ અને પડોશીઓ સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો રહેશે. જાણો વૃષભ રાશિનું રાશિ ભવિષ્ય. પરિવારમાં વડીલોને સ્નેહ અને આશીર્વાદ જળવાઈ રહેશે. છેલ્લા કેટલાક સમયથી તમે જે કાર્યને લઈને વધારે મહેનત કરી રહ્યા હતા, આજે તેના સંબંધિત અણધાર્યા લાભ મળવાના છે. ઘરમાં કોઈ ધાર્મિક આયોજન સંબંધિત કાર્ય પણ સંપન્ન થશે. જાણો મિથુન રાશિનું રાશિ ભવિષ્ય. સામાજિક ગતિવિધિઓમાં તમારી હાજરીથી પ્રતિષ્ઠા અને માન સન્માન જળવાઈ રહેશે. જે લક્ષ્યને હાંસલ કરવા માટે તમે લાંબા સમયથી પ્રયાસ કરી રહ્યા હતા, આજે તેના અનુકૂળ પરિણામો પ્રાપ્ત થઈ શકે છે. તમે તમારી વાકપટુતાથી કોઈ સમસ્યાનું પણ ઝડપી સમાધાન મેળવી લેશો. જાણો કર્ક રાશિનું રાશિ ભવિષ્ય. ભાગ્ય પ્રબળ રહેશે. સમયસર કાર્ય પૂરા થવાથી મનોબળમાં વધારો થશે. વાતચીત દ્વારા કોઈ સમસ્યાનું પણ સમાધાન મળશે. જો કે કેટલાક પડકારો સામે આવશે, પરંતુ તમે તેમનો મુકાબલો કરવામાં સફળ રહેશો. મહિલાઓ પોતાના ક્ષેત્રમાં વર્ચસ્વ હાંસલ કરશે. જાણો સિંહ રાશિનું રાશિ ભવિષ્ય. આજનો દિવસ તમારી મનપસંદ પ્રવૃત્તિઓમાં પસાર થશે. વધુમાં વધુ સમય તમારા પરિવારજનો સાથે વિતાવવાનો પ્રયાસ કરશો. ઘરમાં કોઈ ધાર્મિક આયોજન પણ શક્ય છે. તમારા નેતૃત્વમાં કોઈ વિશેષ ગતિવિધિ સંપન્ન થશે. જાણો કન્યા રાશિનું રાશિ ભવિષ્ય. રાશિ ભવિષ્ય. આજે તમારા લક્ષ્યને હાંસલ કરવાનો ઉત્તમ સમય છે. ભરપૂર મહેનત કરો. સંતાનને પણ કોઈ ઉપલબ્ધિ મળવાથી ઘરમાં ખુશીભર્યું વાતાવરણ રહેશે. સાથે જ કોઈ અટકેલા કાર્યમાં પણ ગતિ આવશે અને જરૂરિયાત મુજબ સહાયતા પણ મળશે. જાણો તુલા રાશિનું રાશિ ભવિષ્ય. આજે ગ્રહ સ્થિતિ તમારા માટે બહેતરીન પરિસ્થિતિઓ બનાવી રહી છે. તમારું ધ્યાન વ્યર્થની ગતિવિધિઓથી હટાવીને મહત્વપૂર્ણ કાર્યો તરફ કેન્દ્રિત થશે. તમને નિશ્ચિત જ સફળતા મળશે. યુવા મહેનત અને યોગ્યતાથી નિશ્ચિત જ સફળતા હાંસલ કરશે. કોઈ નવી યોજના પર પણ કાર્ય શરૂ થશે. જાણો વૃશ્ચિક રાશિનું રાશિ ભવિષ્ય. યુવા વર્ગને કોઈ પ્રભાવશાળી વ્યક્તિથી મદદ મળવાથી ખૂબ જ ખુશી મહેસૂસ થશે. અધૂરા પડેલા અથવા અટકેલા કામ બની જશે, જેનાથી વ્યક્તિગત કાર્યોને પૂરા કરવા માટે તમને સમય મળી જશે.
જાણો ધન રાશિનું રાશિ ભવિષ્ય. કોઈ લાંબા સમયથી અટકેલું કાર્ય અથવા લક્ષ્ય ફળીભૂત થવાનું છે, જેનાથી મન પ્રફુલ્લિત રહેશે. જો પ્રોપર્ટી સંબંધિત વેચાણ ખરીદીની કોઈ ગતિવિધિ ચાલી રહી છે, તો આજે તેના સંબંધિત કેટલાક વિચાર વિમર્શ થઈ શકે છે. તેથી ચિંતા ન કરો, મિત્રો સાથે મુલાકાત થશે. જાણો મકર રાશિનું રાશિ ભવિષ્ય. ઘરના જાળવણી સંબંધિત કાર્યોમાં સમય પસાર થશે. કેટલીક મુશ્કેલીઓ રહેશે, પરંતુ તમે તમારા આત્મવિશ્વાસ દ્વારા તેનું સમાધાન પણ શોધવામાં સક્ષમ રહેશો. ઇન્કમનો કોઈ અટકેલો સ્ત્રોત ફરી ગતિમાં આવવાથી રાહત મળશે. જાણો કુંભ રાશિનું રાશિ ભવિષ્ય. જૂની ભૂલોથી શીખ લેવાની તથા તમારી જીવનશૈલીમાં બદલાવ લાવવાથી તમને ઘણી પરેશાનીઓથી રાહત મળશે. પારિવારિક વ્યવસ્થામાં તમારું બહેતરીન યોગદાન રહેશે અને તમે શ્રેષ્ઠ વાલી સાબિત થશો. રોકાણ સંબંધિત યોજના પર વિચાર થઈ શકે છે. જાણો મીન રાશિનું રાશિ ભવિષ્ય. પારિવારિક વ્યવસ્થા જાળવી રાખવાની સાથે સાથે અન્ય ગતિવિધિઓમાં પણ તમારું યોગદાન રહેશે. જો કોઈ રોકાણ સંબંધિત યોજના બની રહી છે, તો તરત તેના પર કામ કરો. ઘરના બદલાવ સંબંધિત કોઈ પણ કાર્ય શક્ય થઈ શકે છે. મહિલાઓ પોતાની જવાબદારીને સારી રીતે નિભાવશે.